નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 14/11/2024, વાર ગુરુવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1325થી ઊંચો ભાવ 1540 રૂપિયા, ઘઉં 594થી 623, ઘઉં ટુકડા 586થી આ 672. તુવેરની વાત કરીએ તો 1011થી 2110 રૂપિયા, ચણા 1000થી 1355, અડદ 1135થી 1701, મગ 1181થી 1601, ચણા સફેદ 1900થી 2850, વાલદેશી 1000થી 1700 રૂપિયા, સિંગદાણા 1400થી 1455, મગફળી જાડી 970થી 1274, મગફળી ઝીણી 990થી 1222, એરંડા 1151થી 1277, તલી 2050થી 2650, સોયાબીન 750થી 860, તલ કાળા 2990થી 3960, લસણ 4600થી 6550, ધાણા 1325થી 1482. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 4811 રૂપિયા, રાઈ 1045થી 1328, મેથી 1060થી 1451, વટાણા 1650થી 3760, રાયડો 1040થી 1156. ડુંગળીની વાત કરીએ તો 110 રૂપિયાથી 700 રૂપિયા, કલોંજી 3725થી 3725. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1600 રૂપિયા, મગફળી ઝીણી 951થી 1121, મગફળી જાડી 1001થી 1231. તુવેરની વાત કરીએ તો 1500થી 2121 રૂપિયા, ચણા 1100થી 1341, ધાણા 1200થી 1530, ઘઉં ટુકડા 561થી 612, ઘઉં 512થી 622, બાજરો 300થી 450, અડદ 1200થી 1641, રાયડો 800થી 1031, મેથી 1000થી 1091, સોયાબીન 700થી 841, મગ 1200થી 1600 રૂપિયા. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3951થી ઊંચો ભાવ 4761 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.